જોજો, નાના માણસની જરૂરિયાત 500-1000 રૂપિયાની જ હોય, અને મોટા હોય તે હાંજ પડે ફોન તરત કરે, પડ્યા જ 500. એટલે આમાં નાનો ઈ સીધા 500 માંગતો હોય ને આવડાના 500 એટલે જ તમે બધા જાણો. એટલે જેટલું મોટું ચિત્રે એટલું એને વધારે પાછી ખેં હોય, બધા ટેન્શનમાં જ જીવે છે એમ જુઓ ને તમે તો. હા, એટલે વધારે હોય તો વધારે એને ટેન્શન. એટલે શાંતિપ્રિય કામ સારું. એટલે રાજકોટનું મને એ ગમ્યું એક કે બપોરે એમાં એક બાલસ્વામી રાજકોટમાં એક ભાઈ ત્યાં ચોર બરોબર આવડા બપોરે ખાઈને હોતા તેને એમાં ચોર આવી ગયો. તે ઘરધણીને ખબર પડે કે આ ચોરી કરવા આવ્યો, બાવડું પકડીને હુવાડી જ દીધો પલંગ ઉપર. કે 2 કલાક તો હુઈ જ જવાનું કે. પછી કે તારે ચોરી કરવી તો કરજે હાટી, કે 2 કલાક તો કે આરામ જ કરવાનો નેટી કે એમ. એટલે તમારું નવસારી બી શાંતિપ્રિય છે અને 7 દિવસ આપણે એવી રામકથા થશે અહીંયા, અને એના દ્વારા જે કંઈ ભક્તોને કંઈ પણ ભાવના હોય એ સેવા આ પટેલ સમાજમાં થશે અને એના દ્વારા સમાજના ખૂબ સારા કાર્યો થશે. અને જો આ અટાણે બધું કેવું છે કે ઓનલાઈન થઈ ગયો જમાનો, એટલે ઈશ્વરે બધું ઓનલાઈન ફળ આપે. જો આ સેવા પટેલ સમાજ દ્વારા જે કંઈ સેવા કાર્ય થતા હોય એમાં કોઈ એક દર્દીની સેવા હારી થઈને એનું દિલ ઠર્યું અને જે એનો રાજીપો મળે એ એમાં જેણે જેણે તન મન ધનથી સેવા કરી હોય એ બધાને ભાગે ભળતો જાય. આમાં કંઈ એવું નથી, આ તો યજ્ઞ છે, સેવા યજ્ઞ. એમાં જે કોઈ આહુતિ આપે એટલું એના ભાગમાં ભગવાન ફળ આપે, આપે ને આપે. અત્યારે આ રામકથાનું આયોજન થયું, એ બી પટેલ સમાજના સેવા કાર્ય માટે જ આયોજન છે આખું. આમાં જેણે જેણે વાપર્યું હશે અને જે કોઈ સેવા સમાજમાં જે કોઈ આર્થિક સહયોગ તન મન ધનથી સહયોગ આપશે બધાને ભગવાન એનું ફળ રોકડું આપે. એટલે કર્મફળ પ્રદાતા ભગવાન છે કે આપણે દિલથી સેવા કરીએ એટલે ઈવડાઈ ભગવાન એનું ફળ આપે, આપે ને આપે, ગમે ત્યાંથી આપે. મને એટલો ભગવાનનો આમ બધો આ લોકના અનુભવના આધારે ભરોસો આવ્યો કે માણસ જેવી ભાવનાથી કર્મ કરે ને એવું ફળ ઉપરવાળો આપે, આપે ને આપે. કૃષ્ણ ભગવાન બોલ્યા, કર્મણી એવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તારો કર્મ કરવામાં અધિકાર છે, ફળમાં મારો અધિકાર છે. આ દેવું એ મારા હાથની વાત છે. આપણે દિલથી કર્મ કરીએ સારું એટલે ભગવાન એનું ફળ જરૂર આપે. એટલે આજે તમે બધા દિલથી આ સેવા, સમાજની સેવા કરો છો એટલે ભગવાન તમારા દ્વારા ખૂબ સારું કાર્ય કરાવશે. તો આપણે 7 દિવસ રામકથાનું શ્રવણ કરીશું.
પ્રવેશ કરીએ. હમણાં આ વર્ષમાં વાલ્મીકી રામાયણની કથાઓ ઘણી બધી કરી છે અને લોકો 9થી 9:30 સાંભળતા હોય છે, એટલે આપણે અહીંયા તુલસીકૃત રામાયણની કથાનું શ્રવણ કરીશું. આજથી 500 વર્ષ પહેલાં તુલસીદાસજી ઉત્તર પ્રદેશમાં એમનો જન્મ થયો. રામચંદ્ર ભગવાનનું પ્રાકટ્ય પણ ઉત્તર પ્રદેશ છે અને એમનું ચરિત્ર લખનાર તુલસીદાસજી એ પણ ઉત્તર પ્રદેશના જ છે. અને એક ઘટના બહુ પ્રસિદ્ધ ગવાતી આવી છે તુલસીદાસજીના બારામાં કે એમને એમના પત્નીમાં બહુ હેત હતું, અપરંપાર એને પત્નીમાં પ્રીતિ હતી. એમાં એના પત્ની પિયર ગયેલા તો તુલસીદાસજીને એના વિના રહેવાતું નહોતું, એટલે બહુ યાદ આવ્યા કરે. એટલે પછી એક દિવસ તુલસીદાસજી એમના સસરાને ત્યાં પહોંચી ગયા. હેત હોય ને એટલે આવું બધું થાય. જોકે હવે તો એવા હેત રહેવાય બહુ કઠણ છે, પણ એમ કે હોય તો આવું થાય. એમ અમારે સુરતમાં એક હીરા ઘસુ હતો ને નવા નવા એના લગ્ન થયા ને પછી એના પત્ની પિયર ગયા, તે માળો અગાસીમાં ચડી જાય ને એના હાહરાનું ગામ જે દિશામાં હોય ને એ બાજુ મોઢું રાખીને માળો રોવે. તે શેઠ ગોતે કે આ કારીગરી ક્યાં ગયો, તો વળી ઉપર જોવે ત્યાં તો ત્યાં રોતો હોય આવડો. જે બાજુ એના હાહરાનું ગામ હતું ને એ દિશા મોઢું રાખીને રોવે માળો. એટલે હેત છે ને એવા થઈ જાય ને એને પાછું આવું બધું હોય. એટલે તુલસીદાસજીને બહુ હેત, એટલે પાછળ પાછળ એના સસરાને ત્યાં ગયા. ત્યારે એના પત્ની એને એટલું કીધું કે તમને આ મારા હાડ માંસના શરીરમાં એટલી પ્રીતિ છે, એની અડધી પ્રીતિ પણ જો તમને રામમાં હોય ને, ભગવાનમાં હોય ને, તો તમારો બેડો પાર થઈ જાય. કે પાછળ પાછળ ગયા એટલે આમ જરા સારું ન લાગે ને, એટલે પત્ની આવું જરા મેણું માર્યું કે તમને મારા હાડ માંસના શરીરમાં એટલી પ્રીતિ છે, એટલી પ્રીતિ જો એની અડધી પ્રીતિ ભગવાનમાં હોય તો તમારો બેડો કેતા ભવ પાર થઈ જાવ તમે. અને તુલસીદાસજીને એ બહુ લાગી આવ્યું. એટલે પછી તુલસીદાસજી પ્રયાગ ક્ષેત્રમાં આવ્યા અને ત્યાં એમણે સાધુ દીક્ષા લઈ લીધી અને પોતે સાધુ થઈ ગયા. અને પછી તુલસીદાસજી ફરતા ફરતા ચિત્રકૂટમાં આવ્યા અને ચિત્રકૂટમાં પછી તો હેતાળવો સ્વભાવ તો હતો જ, જેવો પત્નીમાં પ્રીતિ હતી એવી જ પ્રીતિ હવે એને ભગવાનમાં લાગી ગઈ. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં એમ કહ્યું કે કોઈને માત પિતામાં કે સ્ત્રીયાદિક પદાર્થોમાં પ્રીતિ હોય અને એ જો સત્સંગમાં આવે તો એને એવી જ પ્રીતિ પાછી ભગવાનમાં પણ થાય. કારણ કે હેતનો સ્વભાવ તો એનો છે જ, ઘરમાં થતી હતી પ્રીતિ એવી જ એને ભગવાનમાં પણ થાય. એટલે તુલસીદાસજીને જેવી પ્રીતિ એના પત્નીમાં હતી એવી જ પ્રીતિ એની એમના ભગવાનમાં થઈ. અને ચિત્રકૂટમાં જ્યારે આવ્યા, બહુ એક પ્રસિદ્ધ દોહરો છે કે પછી તો તુલસીદાસજી સાધુઓની સભામાં બેઠા હતા અને તુલસીદાસ ચંદન ઘીસે તિલક દેત રઘુવીર. ભગવાને જ તે એમના ભાલમાં તિલક કરી દીધું કે હવે તારી ભક્તિ પાકી ગઈ, એની નિશાની ભગવાને આપી દીધી. ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘિસે તિલક દેત રઘુવીર. તુલસીદાસ ચંદન ઘિસે ઓર તિલક દેત રઘુવીર. તુલસીદાસજી ચંદન ઘસે અને ભગવાને પોતે તિલક કરી દીધું. આ ભક્તિ પાક્યાની નિશાની છે. અને પછી તુલસીદાસજી કાશીમાં આવ્યા અને ત્યાં શંકર પાર્વતીએ દર્શન દીધા અને રામાયણ લખવાની પ્રેરણા આપી અને કહ્યું કે તમે અયોધ્યામાં જઈ અને રામચંદ્ર ભગવાનનું ચરિત્ર લખો. પછી તુલસીદાસજી અયોધ્યામાં આવ્યા અને એવું કહેવાય કે સંવત 1631ની સાલમાં 17મી સદીમાં આ ગ્રંથ લખવાની શરૂઆત કરી. રામનવમીને દિવસે ગ્રંથ લખવાની શરૂઆત કરી અને સંવત 1633ના માગશર સુદમાં આ ગ્રંથની પૂર્ણાહુતિ થઈ. કે તા 2 વર્ષ 7 મહિના અને 26 દિવસ આ ગ્રંથ લખતા તુલસીદાસજીને થયો અને આખું રામચરિત માનસ તૈયાર થયું. વળી પાછા કાશી આવ્યા અને તુલસીદાસજીએ આ ગ્રંથ રાત્રે શંકર દાદા આગળ રાખ્યો, કાશી વિશ્વનાથ આગળ. અને કાશી વિશ્વનાથ એટલે આપણા ભારત દેશમાં બધાને ગૌરવ થાય એવા એ મહાદેવ.